છોટાઉદેપુર જિલ્લામાં પકડાયેલા ઓગસ્ટ 2025થી નવેમ્બર 2025 સુધીના ઇંગ્લિશ દારૂના મુદ્દામાલનો નાશ આજે કરાલી પોલીસ સ્ટેશન સામે આવેલા ખુલ્લા મેદાનમાં કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર કાર્યવાહી પ્રાંત અધિકારી, મદદનીશ પોલીસ અધિક્ષક બોડેલી ડિવિઝન, નાયબ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર ડિવિઝન તથા જિલ્લાના તમામ થાના અધિકારીઓની હાજરીમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાલી રહી હતી. દારૂનો નાશની કાર્યવાહી દરમિયાન ચાર શંકાસ્પદ વ્યક્તિઓ શરીરના ઉપરના કપડામાં કઈ રીતે સંતાડીને લઈ જવાના પ્રયાસમાં હોવાનું પોલીસને જણાવ્યું હતું. પોલીસે તાત્કાલિક ચારેયને ઝડપી પૂછપરછ હાથ ધરી હતી. તપાસ દરમિયાન તેઓ પાસેથી કુલ ચાર કાચની વિદેશી દારૂની બોટલ અને બિયરના 12 ટીન મળી આવ્યા હતા, જેની કુલ કિંમત 6320 જેટલી થાય છે. પકડાયેલા વ્યક્તિઓના નામ આ મુજબ છે: આકાશભાઈ મુકેશભાઈ અગ્નિહોત્રી, ઉંમર વર્ષ 24, શીતલા એપાર્ટમેન્ટ, વડોદરા. ભુવનભાઈ ભીલુભાઈ રાઠવા, ઉંમર વર્ષ 24, કનલવા નિશાળ ફળિયા, કવાંટ, છોટાઉદેપુર. યુવરાજભાઈ અવિનાશભાઈ તડવી, ઉંમર વર્ષ 18, રાજપુર બારિયા ફળિયા, જેતપુર પાવી, છોટાઉદેપુર. સમુદભાઈ કાગુભાઈ રાઠવા, ઉંમર વર્ષ 45, કનાસ હોડી ફળિયા, છોટાઉદેપુર. આ ચારેય સામે કરાલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. દારૂ નાશ વચ્ચે મુદ્દામાલ ચોરીનો પ્રયાસ નિષ્ફળ બનતા પોલીસની સતર્કતાના વખાણ યોગ્ય છે.